નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. MORNING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જાહેરાત, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ 22 તારીખે રજા જાહેર કરાઈ. દાદાને કાળા સફેદ તલના વાઘાનો દિવ્ય શણગાર. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે શનિવાર નિમિત્તે વિશેષ શણગાર કરાયો હતો. અંબાજીમાં રામલલ્લાના પ્રતિષ્ઠા મહોત્સવે શોભાયાત્રા. 22 જાન્યુઆરીના શુભ દિને 22,000 લાડુનો પ્રસાદ વહેંચાશે. લસણના ભાવમાં તેજીનો માહોલ, ખેડૂતો થયા ખુશ. રાજકોટ યાર્ડમાં એક મણના 3150થી 3500 રૂપિયા. ઉનાળુ બાજરીના વાવેતરના થયા શ્રી ગણેશ. જિલ્લામાં અંદાજિત 2000 હેક્ટર કરતાં વધુ બાજરીનું વાવેતર નોંધાયું. ગુજરાતમાં આવેલું શક્તિપીઠ અંબાજી મંદિર ધામમાં રોજ લાખો શ્રદ્ધાળુઓ દર્શને આવતા હોય છે. અહીંના મોહનથાળના પ્રસાદની બોલબાલા વિદેશ સુધી છે, ત્યારે શ્રદ્ધાળુઓને આ પ્રસાદ ઘરે બેઠા મળી શકે તેવી વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. હવેથી અંબાજી મંદિરનો મોહનથાળનો પ્રસાદ ઘરે બેસીને ઓર્ડર કરી શકાશે. તમે કુરિયરથી આ પ્રસાદ ઘરે મંગાવી શકો છો તેવી વ્યવસ્થા મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. અરવલ્લીના ખેલાડીનો ટેબલ ટેનિસ રમતમાં રાષ્ટ્રીય લેવલે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. તાજેતરમાં ઇન્દોર મધ્યપ્રદેશ વચ્ચે યોજાયેલ અંડર 19 રાષ્ટ્રીય લેવલ સ્પર્ધામાં મહારાષ્ટ્રને હરાવી ગોલ્ડ મેડલ મેળવ્યો છે. ઇતિહાસમાં ગુજરાતની ટીમે પ્રથમવાર રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને જેમાં અરવલ્લી જિલ્લાના 3 ખેલાડીઓનો સમાવેશ થાય છે. સર્વે ખેલાડીઓ અને કોચ અરવલ્લી જિલ્લા ટેબલ ટેનિસ એસોસિએશને જિલ્લા રમત વિકાસ અધિકારી મઝહર સુથાર દ્વારા અભિનંદન પાઠવ્યા હતા. સર્વે ખેલાડીઓને ચારેકોરથી અભિનંદનની વર્ષા થઈ રહી છે.
બીજી તરફ નજર કરીએ તો સૌરાષ્ટ્રના જુદા જુદા યાર્ડમાં લસણની કિંમતમાં સુધારો જોવા મળ્યો છે. રાજકોટ યાર્ડમાં એક મણના 3150થી 3500 રૂપિયા, તો ગોંડલ યાર્ડમાં 1500થી 3900 રૂપિયા અને જામનગર યાર્ડમાં 3900 રૂપિયા સુધી ભાવ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં જામનગર યાર્ડમાં ખેડૂતોને લસણના સારા ભાવ મળી રહ્યા છે. લસણના ભાવમાં સુધારો જોવા મળ્યો છે. અમરેલી, જુનાગઢ અને જામનગર જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ લસણનું વાવેતર કર્યું છે. લસણનું વાવેતર થકી ખેડૂતો સારું ઉત્પાદન મેળવે છે. લસણનો ભાવ હાલ 150થી 200 રૂપિયાના સુધારા સાથે જોવા મળ્યો છે. માર્કેટ યાર્ડમાં આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ હતી. માર્કેટ યાર્ડમાં મગફળી, કપાસ, ડુંગળી, મગફળી, ઘઉં, બટાકા સહિતના શાકભાજીની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ડુંગળીની અને કપાસથી ઉભરાયું હતું. આ સાથે જ ઘઉંની આવક પણ મોટા પ્રમાણમાં થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડ 22 જાન્યુઆરીના દિવસે બંધ રહેશે, તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને યાર્ડ સોમવારે બંધ રહેશે, જેથી સોમવારે ખરીદ વેચાણ બંધ રહેશે. ત્યારે માર્કેટ યાર્ડમાં કપાસ અને ડુંગળીની સૌથી વધુ આવક નોંધાઈ હતી. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે યાત્રાધામ અંબાજીમાં પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 22 જાન્યુઆરીના શુભ દિને શોભાયાત્રા યોજાશે, તેમજ 22,000 લાડુના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. શોભાયાત્રામાં ઢોલ, નગારા, ઘોડા, રથ અને વિવિધ વેશભૂષા સાથે ભગવાન શ્રી રામની શોભાયાત્રા તીર્થધામને રામમય બનાવવા સાથે આકર્ષણનું કેન્દ્ર પણ બનશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પશ્ચિમ રેલવે દ્વારા સમયાંતરે મુસાફરોની સુવિધા માટે વિવિધ ટ્રેનો અને ટ્રીપ્સ વધારવામાં આવતી હોય છે, જે અંતર્ગત વધુ એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં પશ્ચિમ રેલવે અમદાવાદ ઓખા સ્પેશિયલ ટ્રેનની ટ્રીપ્સ લંબાવવામાં આવી છે. મુસાફરોની સુવિધા અને તેમની માંગને પહોંચી વળવા માટે પશ્ચિમ રેલવેએ આ ટ્રેનની ટ્રીપ્સને વિશેષ ભાડા પર વિસ્તારવાનો નિર્ણય લીધો છે. આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિર ખાતે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ખુશીનો માહોલ છે, ત્યારે આ ઐતિહાસિક ક્ષણમાં સહભાગી બનવા અને જોડાવા માટે સરકારી કચેરીઓમાં અડધો દિવસ રજા જાહેર કરવામાં આવી છે. જેની સાથે સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પણ આ દિવસે રજા જાહેર કરવામાં આવી છે અને આ દિવસે લેવાનાર સેમેસ્ટર 1 અને 3ની કુલ 11 જેટલી પરીક્ષાઓ મોકૂફ રાખી પાછળ લેવા જાહેરાત કરવામાં આવી છે. ભાવનગર જિલ્લામાં ખેડૂતો દ્વારા હાલ ઉનાળુ બાજરીના વાવેતરના શ્રી ગણેશ કરી દીધા છે. ખાસ કરીને તળાજા અને મહુવા પંથકમાં પાણીની વ્યવસ્થાઓ સારી હોવાથી ખેડૂતો ઉનાળુ પાકનું વાવેતર કરે છે અને સારું એવું ઉત્પાદન મેળવે છે. માર્કેટિંગ યાર્ડમાં પણ બાજરીના સારા ભાવ હોવાથી ભાવનગર જિલ્લામાં અંદાજિત 2000 હેક્ટર કરતાં વધુ બાજરીનું વાવેતર થયું છે. ઉનાળુ બાજરીનું વાવેતર 15 ફેબ્રુઆરીથી 10 માર્ચ સુધી કરતું હિતાવહ છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે ગઈકાલે શનિવાર નિમિત્તે હનુમાનજી દાદાના મંદિરમાં ગર્ભગૃહમાં દાદાને તલના વાઘાનો શણગાર ધરાવાયો હતો. જ્યારે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તોએ હનુમાનજી દાદાના દિવ્ય શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શનિવાર નિમિત્તે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદાને ખાસ પ્રકારનો વિશેષ તલનો વાઘાનો ભવ્ય શણગાર ધરાવાયો હતો. હનુમાનજી મંદિરના ગર્ભગૃહમાં સફેદ તેમજ કાળા તલના વાઘાનો હનુમાનજી દાદાને શણગાર ધરાવાયો હતો. બીજી તરફ નજર કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં નવા ઘઉંની આવકના શ્રી ગણેશ થયા હતા. ઘઉંની સાથે સાથે માર્કેટ યાર્ડમાં અન્ય જણસીની પણ આવક નોંધાઈ હતી. યાર્ડમાં અત્યારે કપાસ, મગફળી, ઘઉં, ડુંગળી અને શાકભાજી સહિતના પાકોની આવક થઈ હતી. યાર્ડમાં 30 મણ નવા ઘઉંની આવક થઈ હતી. તો ઘઉંના ભાવની વાત કરવામાં આવે તો બોરડીના ખેડૂતોએ એક મણનો 1651 રૂપિયા ભાવ મળ્યો હતો, જ્યારે માટે 2000 ક્વિન્ટલ જેટલા ઘઉંની આવક નોંધાઈ હતી. કાપડના વેપારીઓને રામમય માહોલ ફળ્યો છે. ભગવાનના વસ્ત્રોના વેચાણમાં વધારો જોવા મળી રહ્યો છે. ભગવાનના વસ્ત્રોના વેચાણમાં 25%નો વધારો પણ થયો છે. આગામી 22 જાન્યુઆરીના પ્રસંગ માટે કાપડની માર્કેટમાં સારી એવી માંગ જોવાઈ રહી છે. એકાએક માંગ વધી જવાને કારણે વેપારીઓ પાસે માલ પણ ઘટ્યો છે. ભગવાનના વાઘા અને મૂર્તિ પાછળ પડદા બનાવવા માટે કાપડની ડિમાન્ડ વધી છે. બીજી તરફ નજર કરવામાં આવે તો 22 જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાવાનો છે. આ માટે દેશભરમાં રામમય માહોલ જોવા મળી રહ્યો છે. 22 જાન્યુઆરી માટે અનેક રાજ્યોની સરકારે પબ્લિક હોલિડે એટલે કે જાહેર રજા જાહેર કરી છે. આ વચ્ચે એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. 22 જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મહત્વના સમાચાર છે કે 22 જાન્યુઆરીએ ગુજરાતની તમામ શાળાઓમાં પણ અડધા દિવસની રજા જાહેર કરવામાં આવી છે. તો આ સાથે જ મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.